રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં ભોગ બનનાર લોકોના પરિવારજનો અમદાવાદ જવા માટે રવાના થયા હતા અને અમદાવાદમાં આજે ભોગ બનનારના પરિવારજનો રાહુલ ગાંધીને મળશે, ત્યારે તે પહેલા રાહુલ ગાંધીએ પરિવારજનો સાથે ઓનલાઈન મિટિંગ પણ કરી હતી અને રાજકોટ કોંગ્રેસના અગ્રણીઓ પીડિત પરિવારોને રાહુલ ગાંધીને મળવા માટે અમદાવાદ લઈ ગયા હતા. ત્યારે આ કાર્યક્રમમાં રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાનો કે જેમાં નરેશ સાગઠિયા, હાર્દિકસિંહ પરમાર, જગદીશ સાગઠિયા, રમેશભાઈ મુછડિયા સહિતના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમે આજરોજ અમદાવાદ રાહુલ ગાંધીજી કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષને મળવા જઈએ છીએ કે અમારા ત્રણ પર્સન એમાં એક્સપાયર થઈ ગયા છે અગ્નિકાંડમાં. એના માટે અમે અમારી માંગ એ છે કે ભાઈ, અમને ન્યાય મળે. એ વાતને લઈને અમે રાહુલ ગાંધીને મળવા જઈ રહ્યા છીએ અને અમારી વાતને રાહુલ ગાંધી સંસદમાં ઉઠાવે અને અમને ન્યાય મળે એવી અમે આશા રાખી.
ગેમ ઝોનમાં જે હોમાઈ ગઈ એ આશાબેન કાંતરના બેન છું, હું મોટી બેન. આજે અમે રાહુલ ગાંધીજીને મળવા જાય છે અને ત્યાં અમે અમારો મુદ્દો મૂકશું. ત્રણ અમે એક મહિનાથી જે આ ન્યાય માટે માંગણી કરીએ છીએ એ આજે અમે રાહુલ ગાંધીને જઈને અમે અમારી માંગણીઓને, જે અમારી ત્રણ માંગો છે એ અમે રજૂ કરશું ત્યાં. ને આ દારૂ ને જુગારમાં જે લોકો પૈસા કમાય ને એ લોકોને આમાં જાત પડતાલમાં મૂકે તો એ લોકોથી અમને ન્યાય મળવાનો નથી. એટલા માટે એ લોકોને આ જે એની પાસે છે એ લોકોને સજા મળે અને તેને પકડમાં લે એ માટે અમે આ રાહુલ ગાંધીને આ વાત.
અમારી માંગ છે કે ભાઈ, અમારો છોકરો અગ્નિકાંડમાં હોમાઈ ગયો છે, બરોબર. અમારે એવું છે કે ભાઈ, અમને આ જે વસ્તુની માંગ મળે, અમને જે વસ્તુ અમને આનો ચુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે સાહેબને, બરોબર, તો એ અમારું કાર્ય સફળ થાય, બરોબર. અને જેમ બને એમ આનું કામ વહેલા ઉપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો ચુકાદો આપે, બરોબર. સાહેબને મળવાનું છે કે અમારી વિનંતી છે કે ભાઈ, એટલું અમારી ધ્યાન દો અને અમારી માથે મહેરબાની કરો.